પવન કે ઝોકે. જય શ્રી રામ ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હું જો મોજમાં છું તો મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો મારા વિડીયો સારા લાગે તો જોતા રહ્યો. હા, જય સિયારામ. જય શ્રી મિત્રો, જોઈ શકો છો જો તમે આ વાતાવરણ ને આ આ માહોલ, ચોમાસાનો માહોલ હો ભાઈ. વાવાઝોડું ને પવન ફૂંકાણો અને જો અત્યારે હવે આ વાદળા થોડા થોડા ઉઘાડ થતો જાય છે. જોઈ શકો છો જો સરસ મજાનું આ વાતાવરણ છે, ઠંડુ ઠંડુ, હા મસ્તીનું. જુઓ તમે આ નજારોને જોઈ શકો છો, જુઓ તમે.
આવી હાલત થઈ ગઈ અમારી છે અમારા ગામમાં.
હા, જોઈ શકો છો જો આ પવન એવો આવ્યો ને તે કાગળને હંધી ઉડી ગયું. જો સાયરને હંધી નવેસરથી હવે આ સારું કરે છે. જોઈ શકો છો જો નવો કાગળ નાખે. હા.
જય શ્રી મિત્રો, જોઈ શકો છો જો આ મસ્તીની આ લીંબુડી ઊભી, હાવ ટટારતી ઊભી, પણ આ પવન અને વરસાદના હિસાબે જોઈ જુઓ તમે, હાવ આડી ઢળી ગઈ છે, હાવ આડી ઢળી ગઈ હો. જુઓ તમે ડાળીઓ ને હંધી જુઓ તમે, આખી લીંબુડી હાવ. આ લીંબુડીની દિશા જુઓ તમે, હાવ ઢળી ગઈ, જોઈ શકો છો જુઓ તમે. હાલો મિત્રો, જુઓ તમે આ લીંબુડીની દિશા જુઓ તમે, હાવ આડી ઢળી ગઈ હો ભાઈ. જુઓ આ વરસાદને પાણીના હિસાબે જોઈ શકો છો, જુઓ સર. જય શ્રી મિત્રો, જોઈ શકો છો જો આ હંધી રિપેર કામ હાલે હો ભાઈ. આ પવનના ઝોંટામાં હંધી છે ને, વા વરસાદથી આ હંધી જો સાપરાન હંધી રિપેરિંગ કામ ચાલુ છે, જોઈ શકો છો જો તમે. પવન કે ઝોકે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો જો પવનનો એક જ ઝટકો, બોર્ડ બોર્ડ હંધી હેઠે પડી ગયું, જુઓ તમે, ઉપર તે નીચે આવી ગયું. હા, જોઈ શકો છો જો ભાઈ મિત્રો, ફેમિલી મિત્રો જોઈ શકો છો જો સરસ મજાનું આ પવન આવ્યો ને આપણે વરસાદ ને પવન ને આ હંધી ઉડી ગયો પતરાને, જુઓ તમે. હા, સરસ મજાનું તો ન કહેવાય, પણ આ તો હવે કહેવાય જાય બળતરામાં. જો આ ભાઈ હવે હંધી હરખું કરે, જોઈ શકો છો જો ભાઈ.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો ઊભી બજારે મસ્તીના માદળા ભરાઈ ગયા પાણીના, જોઈ શકો છો જો તમે આ ગાડી હંધી આવે છે ને. હા, આવો વરસાદ આવ્યો કાળે ઉનાળે, જોઈ શકો છો જો સરસ મજાનો. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો હવે કાગળને ઉપર વજન સાઈડનો ને એવું બધું નાખી નિરણ ને સરસ મજાનું ઢાંકીને મસ્તીનું બનાવ્યું છે. હા જુઓ. જય શ્રી રામ મિત્રો, તો આ કાળે ઉનાળે જો આ વરસાદને વાવાઝોડું ને વરસાદ ને પવન ને વાવાઝોડું જેવું આવે છે તો ત્યારે આપણને આ પ્રવીણભાઈ તન્ના યાદ આવે. પ્રવીણભાઈ તન્ના એટલે મુંબઈના. હા, આ પ્રવીણભાઈ તન્ના મોરારી બાપુના ફ્લાવર છે હો. હા, પ્રવીણભાઈ કે મને કથા આપો, એના ઘરવાળા કે મને કથા આપો, અને એનો છોકરો પણ એમ કહે કે મને કથા આપો. આમ આખું ઘર કથા માગે હો ભાઈ, રામકથા મોરારી બાપુ પાસે. જય શ્રી રામ મિત્રો, તો આપણે આ પ્રવીણભાઈના અમથા અમથા આપણે વખાણ નથી કરતા, એ આખું ઘર એનું યજમાન કથા માગે છે. પણ જય શ્રી રામ મિત્રો, તો અમે કર્ણાટક એટલે કે સાઉથમાં સાઉથમાં એની કથા નહોતી, બીજાની કથામાં અમે ગયા, પણ આ પ્રવીણભાઈના એટલે વખાણ કરવા પડે કે બીજાની કથા હોવા છતાં પણ આપણને એ કાંઈકનું કાંઈક વસ્તુ ભેટ આપે છે. ફેમિલી મિત્રો જોઈ શકો છો જો આ કોટ એટલે પાછું દાનમાં દેવું હોય તો નબળું શું દેવું, જોઈ શકો છો સરસ મજાનો જો કોટ છે ને, સરસ મજાના કોટમાં જો શેનની સુવિધા છે. હાલો, શેન ન દેવી તો તમારે સ્ટીકરની સુવિધા છે જો. હા, અને ખિસ્સા છે, સરસ મજાનો બહુ જોરદાર કોટ છે. હા, જય શ્રી રામ. તો વિડીયોમાં આગળ બના રહેજો. જય શ્રી રામ મિત્રો, તો આપણે આ સાઉથમાં એટલે કે કર્ણાટકમાં આપણે આ મોરારી બાપુની રામકથામાં ગયા હતા. આ પ્રવીણભાઈ તન્નાઈ આ જોઈ શકો છો જો આ મસ્તીનો કોટ આપણને ચોમાસાના માટે પહેરવા માટે ભેટ આપેલો છે, જો તમે.
જય શ્રી મિત્રો. કર્ણાટકમાં કેટગરી સિટીમાં મોરારી બાપુની રામકથામાં ગયા, બહુ મજા કરી હો ભાઈ. ત્યાં તો કોફીના બગીચા, તીખાના વેલા અને કાળા સર્પ હો ભાઈ, હા, બ્લેક બ્લેક કોબરા ના જોયા ને બહુ મજા કરી. પ્રવીણભાઈએ અમને આ કોટ ભેટમાં આપ્યા, જોઈ શકો છો જો તમે. સવારમાં વરસાદ ને પવનથી આ સીમમાં જે પશુઓના સારા છે એ હિંદાએ બગાડી દા બગાડ્યા છે અને ખેતરોમાં ખેડૂતને ઘણું નુકસાન થયું છે. તમે જોઈ શકો છો જો ભાઈ, અત્યારે કેવો મજાનો સરસ મજાનો તડીકો નીકળ્યો. તો આ વ્લોગ આપણે અત્યારે પૂરો કરીશું, ફરી મળીશું આવતા વ્લોગમાં. જય શ્રી.